જ વધતા રહેજો. એ જેટલી નિંદા કરશે ને જેટલું સાંભળજો, ધોનથી વાત કહું, બહુ સૂક્ષ્મ રહસ્ય વાત છે. નિંદા માણસો કરતા હોય, તમારું ખોટું બોલતા હોય, ગમે તે તમે ભક્તિ કરો એટલે તૂટી જ પડે દુનિયા. હવે તમારી નિંદા ચાલુ કરે ને એટલે ભલે નિંદા કરે, બોલવા દેવાના. તમારા મનથી એવું વિચારવાનું કે આ મારા પાપ ધોવો છે. અડધા પાપ તો તમને હું ધોવડાવી જ નાખું છું કે ભાઈ પુણ્યદાન કરજો, સારો ભાવ રાખજો, પશુ પક્ષીઓને મૂંગા જાનવરને ખવડાવજો, સેવા કરજો, કોઈ વડીલની ઉંમર લાયકની સેવા કરજો, તમારા મા બાપની સેવા કરજો. એમ એમ કરીને તમારા પાપ નષ્ટ કરવાની કોશિશ હું બહુચર માતા, હું મેલડી માતા કરું જ છું, ગાદી પર કરું છું ને. પણ એમાંય પાછું તમારી કોઈક નિંદા, તમે સારું કાર્ય કરો છો, તમે પુણ્યદાન કરો છો, કોઈ ધર્મનું કાર્ય કરો છો, છતાંય કોઈ માણસો તમારી નિંદા કરે તો એ તે તમારું પાપ ધોવામાં ભાગીદાર બન્યા છે, તમારા મદદરૂપ થયા છે. ભલે તમને જોવાથી એ વિરોધી લાગતો, એની દ્રષ્ટિએ તમને વિરોધી માનતો, પણ એ તમારું ભારું જ કરે છે. પણ ખાલી જોવાની દ્રષ્ટિ બદલી નાખો. હું એવું કહું છું, એ નિંદા કરતો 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 એટલો બધી કરશે ને કે તમારે પુણ્યદાન કરવાની જરૂર નહીં પડે, ઓટોમેટિક તમારા પાપ ધોવાઈ જશે. પણ ક્યારે? જ્યારે એ વ્યક્તિ, એ માણસો બોલતા હોય ને, જ્યારે તમે સહન કરી અને આ કાનેથી સાંભળીને આ કાને કાઢી નાખો અને તમે તમારી હાથીની મસ્તીમાં હેડો ને, એને કહેતા હાથી હેડે જાય ને કૂતરા, આ કહેવત છે ને, આ તો તમારા હાથીની જેમ હાલક ડોલક હેડવાનું, બસે રાખે, બોલે રાખે, એ તમારા પાપ જ ધોવે છે. તો પાસે એના આભાર માનતું જાઓ ને કે આભાર, તો આટલી મદદ કરે છે. હવે તમે દુખી થઈ જાઓ, તમે એના જેવા કહેવો, હા શું ખોટું? હવે હોભરજો, પાપ પુણ્યના રહસ્ય બતાવું છું. અમુક તો જતું હશે હવામાં, પણ ભલે જે જે જીવનમાં ઉતારશે એના જ કામમાં આવશે. તમારા પાપના કારણે તમે દુખી થાવ છો. દુખી થવાનું મુખ્ય કારણ કોઈ માતા નહીં નડતી, કોઈ ભગવાન નહીં નડતા, કોઈ ગ્રહો નહીં નડતા. મુખ્ય મુખ્ય મોટું કારણ હોય છે તો તમારા ખોટા કર્મો. એને બીજી ભાષામાં પાપ કહેવાય. જોણે અજોણે થયું હોય એના કારણ તમે દુઃખ ભોગવતા હોય, તો તમે જે પુણ્ય કરો છો ને એ તે તમારું નષ્ટ થાય છે ધીરે ધીરે, ખબર નહીં પડતી કોઈ પડે છે. પાંચ કિલો જાર નાખી અને પાંચ કિલો જાર નાખ્યા પછી જે પૂન ભેગું થયું હોય એ તરત વપરાઈ જાય છે, ખબર પડે છે? નહીં પડતી. એનું કારણ છે કે તમે જો સોય કોઈ જગ્યાએ દાખલો આલું, બધી જગ્યાની વાત કરીશ કે તમે પુણ્યદાન કરો છો, સેવા કરો છો, અને છતાં એ સેવા કરી અને હોમે વાહ વાહ લઈ લો, પ્રશંસા લઈ લો, આમ ફૂલીને રહો, તે છે ને તમારું કરેલું પુણ્ય બધું તરત જ નષ્ટ થઈ જાય. મારા સાનિધ્યની વાત નહીં, પણ દુનિયાના છેડે કહું છું, કોઈ પણ મંદિરે, કોઈ પણ ધાર્મિક જગ્યાએ જો પ્રસાદ આલતા હોય તો પ્રસાદ ખાવ ને તો એક દસ રૂપિયા મેળવી એ ફરજ તમારી છે. હું એવું નહીં કહેતી કે મારા પૈસાની જરૂર છે મને આલો. જો તમે કોઈ જગ્યાએ સેવા કરો છો, પુણ્યદાન કરો છો અને એનું પુણ્ય મળે છે તમને, તમારા ખાતામાં જમા થાય છે, પણ આવી કોઈ જગ્યાએ જો પ્રસાદ ચાલતો હોય, સેવા ચાલતી હોય, સેવા લઈ લો ને તો એ પુણ્ય તમારું નષ્ટ થઈ જાય કે નહીં? હું એવું નહીં કહેતી કે તમે મારા પારે કરજો, મારો તો મારો રોમ બેઠો, જો કોઈને હાથ લોબો કરવાની જરૂર નહીં, પણ હું શીખવાડું છું તમને કે સોય આવું કરવું. જો સેવા મળતી હોય ને તો મફતમાં નહીં લેવી. કોકની ચા પીઓ ને, ચા કોકના ઘેર જાઓ ને, પેલા આવો રિવાજ હતો, જોજો પેલાના, અત્યારે કંઈક કંઈક ગામડામાં આવો રિવાજ છે, પેલા કોઈની ઘરની ચા પીવે ને, ચા કે આવો મહેમાન બેહો બેહો ચા બનાવો, ચા પીવે ને તો ચા પીવે ને તરત જ પાછલા ખીચામાંથી પૈસા કાઢીને, ખીચામાંથી ધોતીમાંથી પૈસા કાઢીને એમ કે લો દસ રૂપિયા તમારા છોકરાના. હાલક નહીં? ચમ એ ચા પીધી તો હોમે ઋણ ચડ્યું, એટલે હોમે દસ રૂપિયા આલ્યા, એટલે એનું કોઈ પુણ્ય નષ્ટ થાય. પણ તમે એમ કહો ચા ભલે ને પીધી પણ નહીં આલવા દસ રૂપિયા, તે તમારા ભલે તમારા પૈસા તમે દસ રૂપિયા અહીં બચાવશો ખીચામાં, પણ તમારા એ પાપ પુણ્યના ખાતામાં એ તરત માઇનસ થઈ જ જશે, એમાં કોઈ આગુ પાછું. એટલે ક્યાંય મફતમાં આવું મળતું હોય ને તો પ્રસાદી લો, પણ આવો દરેક જગ્યાએ નિયમ રાખજો. ખાલી મારા સાનિધ્યની વાત નહીં, બધી જગ્યાએ જેવું મારા દીકરાને મેં જ્ઞાન આપ્યું છે ને જેવું એને શીખવાડું છે ને એવા જ મારા દીકરા મોનીને હું તમને શીખવાડું છું. શીખો તોય શીખ, ના શીખો તોય ભલે, મારું કશું આગુ પાછું થવાનું. પછી નામના પાપ પુણ્ય કરો, દાન પુણ્ય કરો, પછી આ બાજુ વાહ વાહ લઈ લો ને આવું મફતનું ખા ખા કરો તો પછી એ નષ્ટ થઈ જશે. પછી મને કહેતા નહીં બાર મહિને માડી અમે ત્યાં કીધું તું ને, અમે તાનના અમે પુણ્યદાન ચાલુ કર્યું, વરસ થઈ ગયું પણ કશું થયું નહીં માડી, સારું નહીં થતું. પણ હું કહું કે ત્યાં પુણ્ય કર્યા એટલા તો હોમે ત્યાં મફતનું લોકોનું ખાઈ લીધું આખા ગામનું. હા શું ખોટું? એટલે તો પેલા કીધું હતું એક પ્રવચનમાં, કોકે તમારા ખરાબ સમયમાં જેણે જેણે મદદ કરી છે, પાંચસો રૂપિયા, હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા જેણે જેણે આલ્યા છે ને, એ અત્યારે માતાજી ભગવાનના આશીર્વાદથી તમારા ઘેર થોડા થોડા બચતા હોય ને તો હારો મોબાઈલ, હારા કપડા, હોનાની ચેનો પછી લાવજો, જેણે મદદ કરી છે ને એના આલજો, નકર મર્યા પછી જે છે ને છુટકારો નહીં મળે. ઋણ ધરતી પર કોઈ પણ રહી ગયું તો સો ટકા તમારો ઉદ્ધાર થશે. જીવતા જીવતો ભોગવશો પણ મર્યા પછી છૂટકો નહીં. એટલે કોઈનું ધરતી પર ઋણ ના રહેવા દેવાય.
રહેવા દેવાય? તમારા મા બાપનું તમારી પર ઋણ હોય તો છેલ્લે મા બાપની સેવા કરવી, આ નિયમ છે ધર્મના. આ શું ખોટું? અરે કહેતા મારી બહુ દેવા વાળા લોહી પી જાય છે, માગવા વાળા લોહી પી જાય છે, મારી શું કરીએ, મરવાના દાડા આયા છે. તું ખાલી ભાવના રાખી જો એક વખત, મારા શરણે ખાલી પ્રાર્થના કરી જો કે માં જેની જોડે લીધા રૂપિયો રૂપિયો આપી દેવાનો માં. પણ આ દેવા વાળા ફોન કરતા બંધ થઈ જાય, બીજે દાડો જો ફોન આવવા દઉં તો Khunkhar મેલડી મટી જવું. પણ ક્યારે? જ્યારે તમે આ વારી વાતનું પાલન કરો અને મને પૂરેપૂરો વિશ્વાસ આલો કે માં આ તે જે કીધું ને અમારે કરવાનું. ખાલી હૃદયથી કદાચ એક સાચી નાભીથી કદાચ એક પોકાર કરી પ્રાર્થના કરી હોય ને તો એક હજાર નહીં, દસ હજાર નહીં, પચાસ હજાર નહીં, પાંચસો કરોડ દેવું હોય ને તો પાંચસો દાડા નહીં, પચાસ દાડા ના થવા દઉં હું મેલડી માતા એ છું. પછી કે ક્યાંથી થશે તો દુનિયાના છેડેમથી લાવું, ઓટોમેટિક બેંકના ખાતામાં નાખું, એ મારે જોવાનું. હું નાખ્યાલથી નહીં, આવી આશા ના રહેતા. પણ આ તો છેલ્લી ઘડીની વાત છે, મને ચોય દેખાતું ના હોય કારણ ચોથી ચમનું કામ કરીશ તો ગમે તો કોઈક ટ્રાન્સફર કરતો હોય ને કોઈક બે નંબર હોય ને ટ્રાન્સફર મારીને તમારા આવે. <laughs> હા શું નહીં? પણ આવી આશા નહીં રાખવી. હું હજુ કહું છું, આશા ના રાખતા, નહીં મળે. પણ આ તમને એવી ભાવના હોય તો તમને વધારે ટેન્શન અત્યારે રૂપિયાનું છે, એટલે રૂપિયાની માર થોડી વાત તો કરવી જ પડે. પૈસા વગર તો રાજી થાય એવા જ નહીં. મારી કૃપા નહીં હોય ચાલશે, પૈસા હાલ. હું કહું આશીર્વાદ, મારી આશીર્વાદ નહીં, પૈસા જોઈએ. પૈસા છે તો જગતમાં બધું છે. પણ હું એવું કહું છું, પૈસા છે તો જગતમાં કશું નહીં. પૈસાથી બધું હોત તો પૈસા વાળા શું લેવા મારા પારે આવત? પૈસા વાળા શું લેવા મંદિરો મંદિરો ભટકે? શું લેવા ભુવા ભુવા ભટકે ભટકત? એ પછી પૈસા વાળા પૂછ્યા જો કેટલા પૈસા તમારા જોડે? તો કે અમારે પાંચસો કરોડની પ્રોપર્ટી. તો કે ચમનું છે જવાદાન શું કામનું? કે છોકરા આવા પાક્યા, છોકરી આવી છે, મારી વહુ આવી છે, મારો ભાઈ આવો છે, ચિંતા અને ટેન્શન, ડાયાબિટીસ છે, લકવા થયો છે, રોજ ઇન્જેક્શન ખાવા પડે છે, ગોળીઓ ખાવી પડે છે, દવા અસર નહીં કરતી, તો પૈસા ખાવ ને. આખી જિંદગી પૈસા પૈસા કરી તો ખાવ, મટાડ્યા છે પૈસા તમને સારું કરી આલશે, થાય કહો. એટલે પૈસા પાછળ દોડવું હા જરૂરિયાત છે, આવશ્યકતા છે તમારા જીવનમાં. પૈસા વગર કશું જ નહીં, હું માનું છું. પૈસા વગર ગાદી નહીં થતી, થાય છે. આ લાઇટો લેવા જઈએ તો ખુખાર મેલડી નોમ દઈએ તો નહીં હાલ દે લાઇટો, હજાર રૂપિયા હાલવા પડશે. એટલે જરૂર હોય તમારી માતાને તમે એવો ભક્તિભાવ આપો ને, તો હું એવું કહું છું તમારી માતાને તમારે જેટલી જરૂર હશે ને ગમે તોય તમારું પૂરું પાડી આલે ને ગોડા હું સોલંકી પેઢીની માતા મટી જાઉં. દુનિયાના છેડામાંથી ગમે તેવી જરૂર હોય પાડી આલે પૂરું. પણ ક્યારે?
સમર્પણ આપી દો. બસ માં દેવું થયું તો મારા કોકને આપી દે. ખાલી ભાવના રાખો, ભલે તમારા જોડે નહીં, આપી દેવાના માં, આપી દઈશું માં, ધીરે ધીરે માં. આ જે તે માગવા વાળા માં લોહી ના આપીએ માં, ભલે દેવનું કારણ હોય કે ગ્રહો નડતા હોય કે કર્મો નડતા હોય, માં દુનિયાનું નડતર હોય, પણ લે તારા શરણમાં પ્રાર્થના કરું છું કે માં આ બધાને રૂપિયો રૂપિયો આપી દેવાનો, પણ અત્યારે થોડી કૃપા એવી કર કે માગવા વાળા મને ફોન ના કરે. સો ટકા નહીં, હજાર ટકા.